हेलो अबार तो well लोधी का बोलो बोलो भगवान अब आपरे हूं छे जो मालिनो समय पूरा थई गयो तो दवा मारी बरोबर हां हां रिजल्ट एक्शन 10% मळ्यो मना नथी बरोबर सेनु रिजल्ट ई रिजल्ट आपरे तमारा आवली दवा तुम्हारी वरदान हां नथी नंबर छेऊ लिखो भाई तुमने फोटोस मोगला हमने भेद मोगला हां ना आपने मळ्यो है

કાઈ વાંધો નઈ તોય તમ તારે અમે તમારી પાસે આવી જાવ ઇયાં ઉપાડી શું કરો છો ના જો પસંદ તમે જોયું ને ના ના આ ઈ તો ફોટા મેં જોયા ખાલી પોપટારા વજન જોવો size જોવો હા જોયો જોયો મેં બરોબર ઈ હજી તમને કહી દવ અડધી તો અડધી તો મારવાની બાકી જ રહી ગઈ રહી ગઈ છે એવું હે હા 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 તમે જોવો છો કે પાછી તલક લીધા તો પાછી મગાવી બરોબર હા હા ચાલી ચાલી પાછી મરવી દેવી હે ઓકે ઓકે ના ના કાંઈ વાંધો નહીં ના ના આમ આમાં મારું શું કહું જીરામાં કેવું રિજેટ મળે આમાં જીરામાંય બેસ્ટ એટલે જીરામાં ક્યારે મારવાની હોય જીરામાં આપણે ફૂલ ઉગડે ત્યારે હા હા હું એમ કહું છું કે જો ભલે આપડે તો પહેલી વાર તમારો અનુભવ છે દવાનો બરોબર છે હા હા પણ જીરું મરચી હા ના કપાસમાં એના વિજેટ આવતું જ ના ના પૂરે પૂરું રિઝલ્ટ મળે હા

પાછુ તમારા છટકાવ માટે જોઈતું હોય તો લઈ જાવ અને આપણે એક video બનાવી લઇ તમારો હા વાંધો નહીં એ video બનાવું તો એમાં હું એક તરફ માલ નથી પણ જે પહેલો માલ વહી ગયો ને હા હા માલ હા હા એમાં આ આટલું બધું છે સરળ તો બાકી શું છે વાયામાં વાહ માલ બેઠો હોય ને કઈ રીતના દવાનો વાક ન કરવો જોઈએ માલ વહી ગયો ને એમાં reject માં કાંઈ ખતમ નથી બરોબર જોગ દાડો કોઈ આ વખતે કોઈને મકડી નથી બાકી જરૂર હતી આ ડોર મહિનાની વાર ડોર પૂણા મહિનાની મકડી હોત ને હા હા તમે પચ્ચી નહિ બો 40 જો માર્યો હોત ને હા તુવાનો તુવાનો તમ જીવન ના કરતાય ઉધાર રિઝલ્ટ મારે એમ આ બલે બીજો સ્પ્રાય નો મારતો કાઈ નઈ એક્સ સ્પ્રાય બસ થઈ પડત હા એ વાત બરોબર તમ પચ્ચી મારવા ક્યો 25 જગ્યા 40 50 આ તો 60 લગી નાખો તમે ઝાડના કંતન 60 લગી નાખો તો ભાઈ નટ નડે ના નડે નહીં આ દવા કદાચ સાહીઠ સિત્તેર નાખે ને તો ખેડૂત ને કેટલા રૂપિયાનો પંપ થાય સાહીઠ એમએલ નાખે પચાસ નાખો ને પચાસ ચાલો ને એટલે દસ પંપ થાય હા પચાસ રૂપિયાનો પંપ પડ્યો ને હા સાહીઠ રૂપિયાનો પંપ પડે તમે જે ઓલું નેવું રૂપિયાનો ફાયદો કરતા હતા ને એ નેવું રૂપિયા કરતા હે ને આપ સંશોધન આ કરે મને ખબર કે આવે છે ને હા જો જીરામાં આ વખતે ટ્રાય કરીએ આપણે હા બરાબર જીરામાં ટ્રાય કરીએ આપણે okay okay